EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ તાલુકાના મોટીશેરડી મુકામે શનિદેવ જયંતિ મહોત્સવ તથા હવન તથા મહાપ્રસાદીનો ભંડારો તારીખ 27/5/2025ના રોજ રામબાલક દાસજી મહારાજ દ્વારા ઉજવવામાં આવ્યો. મોટી શેરડી ગામના આજુબાજુના વિસ્તારમાં આવેલ ગામના અને ગામ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક શનિદેવ જયંતિની ધૂમધામથી ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી. શનિદેવ જયંતિની ઉજવણીમાં ખૂબ મોટી સંખ્યામાં શનિદેવના ભક્તજનો ઉમટી પડ્યા અને શનિદેવની ફૂલમાળા ચડાવી મહાપ્રસાદીના ભંડારાનો લાભ લઈ દર્શન કરી ધન્યતા અનુભવી. શનિદેવ જયંતિની ઉજવણીમાં મોટી શેરડી ગામના ભાવિક ભક્તો, સ્વયંસેવકોના સાથ સહકારથી શનિદેવ મંદિરે દર્શનાર્થે આવેલ ભક્તજનોની મહાપ્રસાદી જમાડી શનિદેવ જયંતિ મહોત્સવની ધૂમધામથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.